સ્વાગત છે તમારા બધા નવા વ્લોગમાં ને બધાને જય શ્રી કૃષ્ણ ને કેમ છો બધા ભાઈ મજામાં? તો હમણાં તો ભાઈ ઘણા દિવસથી વ્લોગમાં જરીક સ્ટોપ લાગી ગયો હતો, કેમ કે ભાઈ એક્ઝામ આલે મારે કોલેજની. તો બસ હમણાં થોડીક વાર પહેલાં જ આવી છું અને આજ તો કપડાંય નથી બદલાવ્યા. અને ભાઈ આપણે પહોંચી ગયા ખેતરમાં. અને મેં તમને કીધું હતું ને કે હવે ચણા તો વવાઈ ગયા, પણ હવે આ બાજુ શું વાવવું હોય કંઈ નક્કી નથી. તો આ બાજુ ભાઈ આપણે વાવવાનું છે જીરું. તો પપ્પા જો આ જીરું છાંટે છે અને ફૂકણી કહેવાય, આપણે જાય એ બાજુ. હું પપ્પા મજામાં?
અરે મજા તો કે દીકરા.
તો આના શું કહેવાય?
ફૂકણી, જીરું છાંટવાની.
ફૂકણી. હા, જીરું છાંટવાની ભાઈ ફૂકણી છે. અને અહીંથી જો હેન્ડલ હોય ને, આ હેન્ડલ પેલું અહીંયામાં આમ એટલે ગોળ ગોળ ફેરવવાનું, એટલે આ જીરું જો આમાં હોય, ઉપરથી જીરું પડે અને આ જે ફરતું હોય ને એનાથી આખા ક્યારામાં શું કહેવાય કે આખા ક્યારામાં જીરું આમ ફેલ શું કહેવાય ફેલાતું જાય, આ છટાતું જાય.
જીરું છાંટાતું જાય, ફેલાતું જાય, છટાતું. હા, આજે તારીખ છે પંદર અગિયાર અગિયાર બે હજાર પચીસ
આજે પંદર પંદર અગિયાર બે હજાર પચીસ આજે છે તારીખ. આજના દિવસે શનિવાર.
અને શનિવાર.
અને હવે આજના દિવસે આપણે જીરું વાવી દીધું. હજી થોડુંક બાકી છે, થોડાક ક્યારા. ને જો જો ભાઈ આવી રીતના છે ને કરવાનું હોય.
ઓર્ગેનિક જીરું.
હવે કેટલા ક્યારા બાકી છે?
બે લાંબા.
બે લાંબા. અને પછી આખું ભરાઈ જાય ને તે બહુ ભાર લાગે ને. અત્યારે થઈ ગયું છે અંધારું અને હવે ખાલી બે જ ક્યારા બાકી રહ્યા છે. એક એક આ પપ્પા આવે એ ક્યારું અને એક બાજુનું ક્યારું છે ને, હવે તો એક જ છે આના પછીનું. અને ભાઈ આપણું આ જીરું છે ને એકદમ ઓર્ગેનિક છે, એક પણ જાતની કોઈ પણ ઓલી બીજી છાંટેલી જ નથી, બધી જ ઓર્ગેનિક દવા છે. એ કોઈ રાસાયણિક દવા કોઈ નથી છંટકાવ કરેલો જીરામાં. અને આ ઘરનું જ જીરું છે પરવાનું. હવે તો એક જ બાકી હે ને, હવે તો એક જ ક્યારો બાકી.
હમ.
દો
હું તો ઓય આ કા હજી ભાઈ આ એક હું તો એમ આમ એક જ છે, ઓલા તો ભૂલાઈ ગયા.
પેલા ક્યારે હતો?
અને ભાઈ હજી આ એક નથી, ઓલી બાજુ હે ને, ઓલી બાજુ પેલી ન્યા ન્યા હજી તો દસ ક્યારે છે. હાલો ભાઈ વયા જાય ઘરે. અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને ભાઈ આજે તો આપણે ઘરે એક વસ્તુ બનાવી અને મારે અને તેજલ દીદીને એમાં કરવાની છે ચેલેન્જ. એક મિનિટમાં કોણ કેટલું ખાઈ શકે. તો આજે બનાવી છે પાણીપુરી. હાય.
હાય.
અને જો ભાઈ પાણીપુરી બનાવી અને બધી પૂરી રેડી કરે, એમાં બધું મિક્સ કરીને પછી ખાવાની છે કે એક મિનિટમાં કોણ કેટલી પૂરી ખાઈ શકે. આપણે ટાઈમરને સેટ કરી લેશું અને રેડી ને
રેડી રેડી થઈ જશે, થઈ જશે.
થઈ જાય ને તો જો પૂરી ને બધું બની ગયું.
આ બધા બતાવી
આમાં છે દસ પૂરી. ઓલામ કેટલી છે બેન?
ગણી નથી, દસ પૂરી ઉપર છે.
તમારું નક્કી નહીં ભાઈ, તમે ખાઈ લો એક મિનિટમાં.
હા, રેડી. હા, તો આવું રેડી.
રેડી સ્ટાર્ટ.
દાંત કરીને હું ચડી જાય.
હમ ત્રીસ સેકન્ડ હોય ને.
હેઠું ઢોરાય.
પૂરો બે મિનિટ, બે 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 પૂરી ખાધી મેં. તે કેટલી ખાધી?
પંદર પૂરી હતી.
હમ
ના ના ના
બે, ચાર, છ, આઠ, નવ.
સાહેબ
મેં આઠ સાત પૂરી ખાધી.
આ એક મિનિટમાં હાથ પૂરી થઈ ગઈ, મેં બે જ ખાધી હતી. રેડી. અને ભાઈ, હું તો હારી ગઈ, એક મિનિટમાં ખાલી બે જ પૂરી ખાઈ ગઈ. અને એમ કે મને હું જેવું આવતું હતું ને કે તમે વાત જવા દો. તો ભાઈ, આપણે જે દસ પૂરીનો એક મિનિટમાં જે ચેલેન્જ રાખ્યું હતું એમાં તેજલ દીદી જીતી ગયા છે. અને અત્યારે ભાઈ, હું અત્યારે આ દસ અડધી કલાકે આ દસમી પૂરી હવે ખાઉં અને આ બેન જીતી ગયા છે. કોંગ્રેચ્યુલેશન.